એએસજી આઈ હોસ્પિટલ સુરત ખાતે વિશ્વના સૌથી અદ્યતન ટેકનોલોજી ધરાવતા નવા કાન્ટુર લેસિક મશીનનું ઉદ્ઘાટન કરવામાં આવ્યું. સુરત શહેરની અગ્રણી આંખની હોસ્પિટલ એએસજી આઈ હોસ્પિટલમાં નવી અને અદ્યતન કાન્ટુના વિઝન લેસિક મશીનનું ભવ્ય ઉદ્ઘાટન કરવામાં આવ્યું. આ મશીન દ્રષ્ટિ સુધારણા માટે વિશ્વમાં સૌથી અદ્યતન ટેકનોલોજી ધરાવતી મશીનમાંની એક છે. આ પ્રસંગે મુખ્ય અતિથિ તરીકે સુરત શહેરના મેયર દક્ષેશભાઈ માવાણી તથા ડેપ્યુટી મેયર ડોક્ટર નરેન્દ્રભાઈ પાટીલ ઉપસ્થિત રહ્યા હતા અને તેમણે રિબન કાપી અને મશીનનો વિધિવત પ્રારંભ કરાવ્યો હતો.
In two thousand five, this
આખો દાડો ફિંગરપ્રિન્ટ બનતી હોય ને એ રીતના
આનાથી બેઝિકલી આપણે સ્કેનિંગ કરી.
Uh, I would like to introduce what A S G actually stands.
Thank you.
Thank you.
यहाँ पानी की बोतल रखनी है।
મશીને કીધું કે આને થ્રી પોઈન્ટ નાઇન્ટી વન કાઢશો તો એક્યુરેટ રિઝલ્ટ મળશે. એની સાથે એનો ક્રોસ નંબર કાઢ્યો, એ one point one nine again.
M R I, C T scan
One of the biggest in India.
Scan થાય છે, વીસ હજાર જેટલા સ્કેન થઈ શકે છે. એક નાના.